હેલો મિત્રો, કેમ છો બધા? બધાને તો પહેલાં ગુડ મોર્નિંગ. અમારા નક્ષભાઈ જો આઈ સમજો સમજો જો તો આ નક્ષભાઈ અમારે એક વાગ્યાના જાગે છે. અત્યારે કેટલા વાગ્યા છે? અત્યારે સાડા ચાર થવા આવ્યા. એક વાગ્યાના જાગે છે. એક બે ત્રણ કલાક એક ધારા હોતા જ નથી અને હોવા દીધો નથી. મને હું કહે છે જો, અને આપણે જાગ્યું છે. હોતો નથી, રેમ રેમ જ કરે છે, રેમ રેમ જ કરે છે. દુઃખો કોઈ નથી જવું. આપણે સવારમાં કામે જવાનું હોય ને આને પાછા સવારમાં સુઈ જવાનું. આંખમાં જરાક ઊંઘાઈ નથી પાછી એમ. હુઈ જાને. હું સામું જોવે, તું હુઈ જા, કોકને હુવા દે. હુતોય નથી, કોઈને હુવા દેતોય નથી પાછો. દીકો હુઈ જાને. હું તું જોવે પણ.
ગોવા દેવાનો છે કે નથી દેવાનો તાર મને હવે? હે, ગોવા દેવાનો છે કે નથી દેવાનો? બસ. હાલો, દાઢી દાઢી ભાઈ કરવી હોય ને તો હવે આવે ચાર વાગે દાઢીનું બધું આ બધું બતાય. હાલો, દાઢી કરવા જઈએ ચાર ચાર વાગે. પીસડો બતાય જઈએ આમ બતાય બતાય. તાર દાઢી કરી નાખી કે તો સબસ્ક્રાઇબ કરી નાખજો ને દાઢી કરી નાખીશ કે તો તમે દાઢી કરી નાખીશ કે તો ચાર વાગે આવી રમતું કરાવે પાછું. તને કેમ ભાગી દીધું? અય અય અય, ભાઈ પારે ને હાલ. અરે છે. તો હાલો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો તો અત્યારથી તો શરૂ કરી દીધો છે આપણે હવે, અને તો હવે વિડીયોમાં બન્યા રહેજો.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે હમણાં કલાક પહેલાં જાગ્યા અને નાહી ધોઈને ફ્રેશ થયા, કારણ કે સાંજે જે રાતે ઉતાર્યો હતો વિડીયો તે ઠેઠ બપોરે આપણે વિડીયો ઉતારવાનું શરૂ કર્યું છે, કારણ કે હમણાં જાગ્યા, કારણ કે આખી રાત હુવા દીધો નહોતો નક્ષભાઈ, એટલે સૂઈ ગયા હતા આપણે. તે જાગ્યા સીવીને નાહી ધોઈને બપોરા બપોરા કરી લીધા. તો હવે આપણે આજે તો બપોર પછી તો કારખાને જવાનું છે, એટલે કારખાને જવા તૈયાર થઈ ગયા છે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે કારખાને જઈએ આજ, કારણ કે બપોર પહેલાં તો સૂતો હતો એટલે કાંઈ ગયો નહોતો. બપોર પછી કામે જવાનું છે. આરતી ગઈ હતી સવારમાં, અત્યારે એ આવે છે એટલે અત્યારે અમે બે કામે વયા જ આવી. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. કારખાનાવાળા ભાઈઓ છે, અમારું કારખાનું છે.
હમ. આ ઉઠશે, આમ બધું જાય અંદર.
બીજું કાંક લાવો. હાલો મિત્રો, હું મહેશભાઈ જઈ છું. ક્યાં જઈ?
ગુફા એ.
અમે જઈએ છીએ હવે ગુફાએ. તો વિડીયોમાં બન્યા રહીજો અને ત્યાં જઈને પાછા મળવી. આપણે ભાંગ પીવાની છે અને ગુફા થોડીક દેખાડવાની છે. કાં
હા,
આપણે આ રસ્તેથી જવાનું છે મહેશભાઈ, ભરવાડ કેમ ન આવ્યો એ?
બરોબર. હા, અત્યારે હું
તમે
જે કામે આયા એ કામ કરજો. હાલો.
એ રાતે આવો.
ફ્રીજમાં ન નકામી જાય, ફ્રીજમાં ન મૂકે એમ કાંઈ નહીં. ના, એ તમે જોવે વચમાં રોજ આ સુરત છે, ધાન ને લેવાનું, દેવાનું કરવું.
આ તો ખરાબ વસ્તુ ન કહેવાય. આ થોડું આપણે વેચ કરવાનું છે.
આ ભગવાનની ત્રણ ધાન બનાવવાની, આટલી જ લેવાની, વધારે નહીં લેવાની.
અહીં આવ્યા હતા, અહીં આવ્યા હતા. હમ.
ક્યાં તો
બપોરે તને પૂછી લે, માણસો તારા આવ્યા
હે.
તો એમ ત્રણ ત્રણ પાસે પૂછી જાય.